રાધનપુર તાલુકાના ચલવાડા ગામ ખાતે એમબીબીએસ મુન્નાભાઈ પકડાયા. પાટણ એસઓજીએ કરી ધરપકડ. વિક્રમભાઈ ચમનજી ઠાકોર રહે તેરવાડાવાળા, ચલવાડા ગામ ખાતે ચલાવતા હતા હોસ્પિટલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ચલવાડા ગામ ખાતેથી પાટણ એસઓજી પોલીસે મળેલી બાતમીના આધારે રેડ કરી ચલવાડા ગામ ખાતે પ્રેક્ટિસ કરતા ડોક્ટરની ગેરકાયદેસર વિક્રમ ચમનજી ઠાકોર રાધનપુર તાલુકાના ચલવાડા ગામ ખાતે પ્રવીણભાઈ ઠક્કરના મકાનની અંદર ડોક્ટર બની દવાખાનું ચલાવતા હતા. તે દરમિયાન પાટણ એસઓજીને મળેલી બાતમીના આધારે રેડ પાડી તેની દવા સાથે ઝડપી પાડ્યા હતા. તેમની ધરપકડ કરી રાધનપુર પોલીસની આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ. પકડાયેલ દવાની કિંમત 2348ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ તખુભા ઝાલા ચલાવી રહ્યા છે. તેમના વિરુદ્ધ ગેરકાયદેસર દવાખાનું ચલાવવા બદલ કલમ બીએનએસ કલમ 319(2) તથા મેડિકલ પ્રેક્ટિસની કલમ 30 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી ધરવામાં આવી હતી રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે.